Surat Lok Sabha બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રખાયું અમાન્ય. નિલેશ કુંભાણીના ફોર્મની સામે ભાજપ ઉમેદવાર મુકેશ દલાલે ઉઠાવ્યો હતો વાંધો. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરવા માટે કલેક્ટરને ત્રણ અરજીઓ અપાઈ હતી. નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું કે અમારી સિગ્નેચર નથી, જેને લઈ ભાજપ ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોદાણીએ વાંધો ઉઠાવ્યો હતો. શનિવારે નિલેશ કુંભાણીના ત્રણ ગાયબ ટેકેદારોની માટે હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસની અરજી કરાઈ હતી. કોંગ્રેસના લીગલ સેલના ચેરમેન યોગેશ રવાણી મુજબ આ નવી સ્થિતિ ઊભી થઈ કે ટેકેદારોના અપહરણ અંગે ચૂંટણી પંચને રજૂ કર્યા બાદ પણ કોઈ કાર્યવાહી કરાઈ નહીં. કાયદાકીય રીતે આવા કારણોસર ફોર્મ રદ થઈ શકે નહીં. આ નિર્ણયને હાઈકોર્ટમાં પડકારાશે. કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ કોંગ્રેસના વકીલ બાબુ માંગુકિયાએ જણાવ્યું, હાઈકમાન્ડ કહેશે એ પ્રમાણે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જઈશું. સાથે જ બાબુ માંગુકિયાના મતે નિલેશ કુંભાણીના ટેકેદારોનું અપહરણ કરાયું, આ લોકશાહીનું અપહરણ છે. કોંગ્રેસના વકીલ ઝમીર શેખના મતે ટેકેદારોને દબાવવામાં આવ્યા હોઈ શકે. કલેક્ટરની સામે કોણ તેને લઈ આવ્યું, કોણ લઈ ગયું તે તપાસનો વિષય છે. બોલી અને ફરી જાય તેને કાયદાની ભાષામાં ચીટિંગ કહેવાય. તો ભાજપ પ્રવક્તા દીપક જોશીના મતે હાર ભાળી ગયેલી કોંગ્રેસ ભાજપ પર આક્ષેપ કરે તે નક્કી હતું. તેઓ પોતાના ઉમેદવારો કે ટેકેદારોને સાચવી શકતા નથી.
એ જાતે પોતે આવ્યા હતા, કલેક્ટર સમક્ષ એણે રજૂઆત કરી હતી અને આપને જાણ ખાતર કહી દઉં છું કે કલેક્ટર શ્રી સમક્ષ જ્યારે પણ આ રજૂઆત થાય છે, અમે બી બેઠા હતા ત્યારે લાઈવ એનું રેકોર્ડિંગ થાય છે. અપહરણને હા, એ વાત તદ્દન ખોટી છે, અમને એ બાબતની કંઈ ખબર નથી. આ તો કોંગ્રેસના જે ઠેકેદારો છે એ આવીને કહી ગયા છે એટલે આ ઇસ્યુ ઊભો થયો છે, અમારામાં કોઈ હાથ નથી.
પોલીસ તપાસ કરે ને અમારી સામે કાર્યવાહી કરવી જોઈએ કે ભાઈ, તમે આવી ખોટી ફરિયાદ કેમ આપો છો? કોઈ માણસનું અપહરણ જ નથી થયું અને તમે અપહરણની ખોટી ફરિયાદ આપો છો. અને એ લોકોને કલેક્ટર સમક્ષ હાજર કરવા જોતા હતા અને કહેવું હતું કે ભાઈ, અમારું કોઈ અપહરણ થયું નથી, આ અમારું નિવેદન છે, સ્વેચ્છાએ આપ્યું છે. એટલે આ જે નાટક છે લોકશાહીનું વસ્ત્રાહરણ છે અને આ સ્થિતિ જો રહે તો દેશમાં કોઈ દિવસ સ્વચ્છ, નિર્ભય, સ્વતંત્ર ચૂંટણીની આશા રાખતા નહીં.